પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. The HB Kapadia high school Chhatral ખાતે સાંસ્કૃતિક સપ્તાહ કાર્યક્રમ યોજાયો. The HB Kapadia high school Chhatral ખાતે સર્જનાત્મક પ્રતિભા અને ટીમ વર્કનો રંગ ભર્યા સાંસ્કૃતિક સપ્તાહનો ઉત્સવ યોજાયો હતો, જેમાં ચાર પ્રકારની ટીમ બનાવવામાં આવી હતી, જેમાં the HB Kapadia હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેઓએ એકતા અને સ્પર્ધાની ભાવના જીવંત કરી હતી. The HB Kapadia high school છત્રાલના સમગ્ર અઠવાડિયા દરમિયાન ચાલેલા આ ઉત્સવમાં ગાન, નૃત્ય, વાર્તા વાચન, એડ ઝેપ અને સ્ટાર્ટઅપ બિઝનેસ આઈડિયા પ્રેઝન્ટેશન જેવી વિવિધ સ્પર્ધાઓ યોજાઈ. દરેક પ્રવૃત્તિમાં વિદ્યાર્થીઓ તેમની અનોખી કળા, નવી વિચારશક્તિ અને આત્મવિશ્વાસ રજૂ કરવાની તક મળી હતી. ઉજવણીનો ખાસ આકર્ષણ રહ્યો હતો માસ્ટર અને મિસ પર્સનાલિટી કોન્ટેસ્ટ, જેમાં સ્પર્ધકો અને તેમના વર્તન કૌશલ્ય, પ્રતિભા અને આકર્ષકતા વડે પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ સ્પર્ધાઓમાં દરેક ટીમ તરફથી ઉમંગભેર રજૂઆતો કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ પોતાની વ્યક્તિગત ક્ષમતાઓ સાથે સમૂલાત્મક તેમજ ટીમ સ્પિરિટ પણ દર્શાવી હતી. દરેક સ્પર્ધાના જજીસ એ સ્પર્ધકોને સર્જનાત્મક અને સમર્પણની પ્રશંસા કરી હતી, જ્યારે પ્રેક્ષકો તાળીઓના કાર્યક્રમ વાતાવરણ ઉત્સાહ અને જુસ્સાથી ભર્યું હતું. The HB Kapadia high school સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી શાશ્વત કાપડિયા સાહેબે વિદ્યાર્થીઓની અને the HB Kapadia હાઈસ્કૂલના પ્રિન્સિપાલ અને શિક્ષકોના પ્રયત્નોની પ્રશંસા કરતાં કહ્યું હતું કે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ સર્વાંગી વિકાસ માટે એક ઉત્તમ મંચ પૂરું પાડે છે. આટલી સર્જનાત્મક અને ઉત્સાહને જોવું ખરેખર હૃદયસ્પર્શી અનુભવ રહ્યો છે. The HB Kapadia school છત્રાલના પ્રિન્સિપાલના માર્ગદર્શન હેઠળ દરેક વિદ્યાર્થી અને સ્ટાફ દ્વારા દરેક સ્પર્ધાનું આયોજન સુચારુ રૂપે પૂર્ણ થયું હતું. આ કાર્યક્રમમાં અલગ અલગ સંસ્થાના વડાઓ જજીસ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ સાંસ્કૃતિક સપ્તાહનું સમાપન વિજેતાઓના સમાપન સન્માન સાથે કરવામાં આવ્યું, તેમજ આગામી સમયમાં વધુ રંગીન કાર્યક્રમો લાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં સાચા અર્થમાં ટીમ વર્ક અને સર્જનાત્મક અને શ્રેષ્ઠતાનું મૂલ્ય પ્રતિબિંબ થયું હતું. Deepmala News, Kalol.